સમગ્ર રાજ્યમાં બળાત્કારના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મહિલાઓ પર થતા અત્યાચારોને રોકવા માટે તથા વધતા બળાત્કારોની ઘટનાથી સીધા જવાબદાર ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે સુરતમાં આમ આદમી પાર્ટીની મહિલા નેતાઓ અને કાર્યકરોએ કાળા કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી નારેબાજી કરવાની સાથે સાથે રામધૂન બોલાવી હતી. કલેક્ટર કચેરી પટાંગણમાં દેખાવો કરતા આપના મહિલા નેતાઓ, કાર્યકરોની આવેદનપત્ર આપવા બાબતે પોલીસ સાથે માથાકૂટ સર્જાઈ હતી, જેથી પોલીસે આવેદનપત્ર આપતા પહેલા જ આપના નેતાઓ અને કાર્યકરોની અટકાયત કરી લીધી હતી. આવેદન આપવા જાય પહેલા જ તમામની અટકાયત કરી અઠવાલાઇન્સ પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાવવામાં આવ્યા હતા.
આજે કલેક્ટર કચેરીએ શું માંગ સાથે તમારે ધરણા અને આ રામધૂન બોલાવી પડી?
આપણે ખરેખર આજે જ્યારે આ ગુજરાતમાં રહીએ છીએ ત્યારે ગુજરાત મહિલા સુરક્ષાની વાત કરે છે, મહિલા સશક્તિની વાત કરે છે, ત્યારે ખરેખર આપણે શરમ કરવી જોઈએ કે આજે આપણે ગુજરાતમાં ડેઇલી પેપરમાં જોઈએ છે કે ક્યાંક ને ક્યાંક કોઈ બાળા વિખાઈ રહી છે, કોઈ 5 વર્ષની બાળાનો બલાત્કાર થાય છે, કોઈ 10 વર્ષની બાળાનો બલાત્કાર થાય છે. તો અહીંયા મહિલા ક્યાં સુરક્ષિત છે? આપણે હમણાં જોઈએ કે વડોદરામાં જે એક બલાત્કારની ઘટના બની, દાહોદમાં એક છેડતીની ઘટના બની. જ્યારે આપણે જોઈએ છે કે ન્યૂઝમાં ડેઇલીની 5થી 6 બલાત્કારની ઘટનાઓ હોય છે, તો આ ગુજરાત ક્યાં સુરક્ષિત છે? આજે હર્ષ સંઘવી કોઈ પણ ઘટનાઓ બને તો એમ કહે છે કે સવાર થાય ત્યાં છોડવામાં નહીં આવે, સવારનો સૂરજ દેખાડવામાં નહીં આવે. તો આ બલાત્કારીઓને કેમ છોડવામાં આવે છે, કેમ નજરઅંદાજ કરવામાં આવે છે? અને ક્યાંક ને ક્યાંક જ્યારે આ બલાત્કારી, જ્યારે કોઈ ગુનેગારી કોઈ જોડાયેલો હોય ને, તો આપણે ખરેખર જોઈએ છે પેપરમાં કે એ ભાજપ સરકાર સાથે જોડાયેલો જ હોય છે. એનો મતલબ તો એવું જ થયું ને કે તમે અપરાધીઓને પનાહ આપો છો કે અપરાધીઓને તમે બચાવવાની કોશિશ કરો છો. આજે એ જ માંગ સાથે કે જો તમે મહિલાઓની સુરક્ષા ન કરી શકતા હોય અને મહિલાઓને આગળ ન વધારી શકતા હોય ને, તો ખરેખર તમારે તમારા પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ.